સંજેલી તાલુકાના ઝુસા મુકામે અકસ્માત સર્જાયો. તારીખ સત્તાવીસ એક બે હજાર છવ્વીસ મંગળવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકાના ઝુસા મુકામે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નિપજવા પામ્યું હતું. કહી શકાય કે એક મોટરસાયકલ ચાલકે પોતાનું મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી અને અન્ય મોટરસાયકલને ટક્કર મારતા ઝુસા મુકામે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની અંદર મોટરસાયકલ પર સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે બનાવ સંદર્ભે સંજેલી પોલીસ સ્ટેશન મથકે જાણ કરાતા સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા જે કહી શકાય કે મોટરસાયકલના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સંગાડા કલ્પેશભાઈ દીતાભાઈ બોલી રહ્યો છું હું કે મારા ભાઈ સંજેલી નોકરી કરવા આવતા હતા કમ્પાઉન્ડરમાં, ત્યાંથી ઘરે જતા હતા, સરસવા રહેતા હતા ને અચાનક વાટે વાટે રસ્તામાં જતે એક્સિડન્ટ થવાથી ત્યાં જ મૃત્યુ પામી ગયા છે.
શું નામ હતું એમનું?
નરસિંહભાઈ દીતાભાઈ.
આપનું નામ?
આખું કલ્પેશભાઈ.
હમ.